રાતોરાત પુલ બંધ, તંત્રની અણઘડ વહીવટે ગ્રામ્ય લોકોને ઊંઘથી જગાડ્યા, વાહન ચાલકો અને ખેડૂતો થયા મુશ્કેલીઓનો શિકાર. ગંભીર પુલ દુર્ઘટના પછી તંત્ર હળવાથી જાગ્યું હોય તેમ હવે અચાનક એક્શન મોડમાં આવતા લોકોની પરેશાનીઓમાં જબરદસ્ત વધારો થયો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા રોડ પર આવેલ ઠેબી નદીના પુલને તંત્ર દ્વારા કોઈપણ જાહેર સૂચના વિના રાતોરાત બંધ કરી દેવાયો છે. વિશેષતા એ છે કે સાવરકુંડલા રોડ બાયપાસથી રાધેશ્યામ ચોકડી તરફ જતો આ પુલ ગ્રામ્ય વિસ્તારોના લોકો માટે જીવનરેખા સમાન છે. જોકે તંત્રના અચાનક અને ગેરજવાબદાર પગલાએ ગ્રામ્ય લોકજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. હોર્ડિંગ નહીં, ડાયવર્ઝન નહીં, લોકો માટે અવ્યવસ્થાનો પૂર. પુલ બંધ કરાયાના કોઈપણ પ્રકારના હોર્ડિંગ, સૂચના બોર્ડ કે ડાયવર્ઝનનું આયોજન કરવામાં આવ્યું નથી. પરિણામે અસંખ્ય વાહન ચાલકો અચાનક પુલ સામે આવી અકસ્માતના ભયમાં મુકાયા. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોને પોતાના જ ખેતરોમાં જવા માટે ઘેરા વિઘ્નોનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોની વ્યથા: પોતાની વાડી સુધી જવા માટે પણ રસ્તો મળતો નથી. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, રાતોરાત પુલના બંને બાજુ માટીના ઢગલા કરી પુલ અવરોધી દેવાયો હતો. એ સમયે કોઈ સુરક્ષા વ્યવસ્થા કે ચેતવણી બોર્ડ નહોતા મુકાયા. સ્થાનિકોએ જાતે જ લોકોની સુરક્ષા માટે રાત્રે ઊભા રહી વાહન ચાલકોને અટકાવ્યા અને અકસ્માત ટાળ્યા. ઓગણીસો બાણું ત્રાણુંમાં બનેલો પુલ હવે ઘોર બેદરકારીનો ભોગ. અંદાજે ત્રીસ વર્ષ જૂનો આ પુલ વર્ષો પહેલા બનાવાયો હતો, પરંતુ તેનું યોગ્ય જતન અને નિરીક્ષણ ના થવાના કારણે લોકોએ તેનો ભાવ ભોગવવો પડી રહ્યો છે. તંત્રના આવા અણઘડ વહીવટના કારણે જે મુશ્કેલીઓ ઊભી થઈ છે તે લોકો માટે ન માત્ર અસહ્ય છે, પણ ઘાતક પણ સાબિત થઈ શકે છે.